સુરતમાં કાપડનો વેપાર કરતા વરાછા ઉમરવાડાના વેપારીના ઘરમાંથી વીસ લાખથી વધુની ચોરી થઈ હતી. પરિવાર ઉપાશ્રયમાં ગયો હતો ત્યારે ચોરીની ઘટનાને તસ્કરે અંજામ આપ્યો હતો. આ ચોરી અન્ય કોઈએ નહીં પરંતુ કૌટુંબિક મામાએ જ કરી હતી. ડુપ્લિકેટ ચાવી વડે ઘરનું તાળું ખોલી કબાટમાંથી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. પ્રસૂતિ માટે નાણાં ન હોવાથી આ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું હતું. ગત ચાર સપ્ટેમ્બરના રોજ સવારે ઉમરવાડા ગુજરાત હાઉસિંગ બોર્ડ સ્થિત બિલ્ડિંગ નંબર સત્તરના ત્રીજા માળે ફ્લેટમાં રહેતા નરેશ કસ્તુરચંદ કોઠારીએ ઘરમાં ચોરી થયાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. નરેશ કસ્તુરચંદ કોઠારીએ જણાવ્યું હતું કે તેઓ રિંગ રોડ જે જે માર્કેટમાં લીના સાડીના નામે કાપડનો ધંધો કરે છે. ત્રણ સપ્ટેમ્બરે સાંજે સાતથી નવ વાગ્યાના અરસામાં તેમનો આખો પરિવાર લંબે હનુમાન રોડ પર અરિહંત પાર્કમાં આવેલા ઉપાશ્રયમાં ગયા હતા. તેનો ગેરલાભ ઉઠાવી ચોરી થઈ હતી. સવારે તેઓ ઉઠ્યા ત્યારે તિજોરીનું લોકર તૂટેલું જોવા મળ્યું હતું. અંદરથી રોકડા પાંચ લાખ પચીસ હજાર અને સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હતી. આ ગુનામાં રાજસ્થાનના ઉદયપુરના કમોલ ગામના રમેશ હીરાલાલ જૈનની પોલીસે ધરપકડ કરી છે. રોકડા ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ અને દાગીના સહિત વીસ લાખની મત્તા કબજે કરી હતી. આરોપીએ પૂછપરછમાં જણાવ્યું હતું કે પોતાની પત્નીની પ્રસૂતિ કરાવવા પરત પાટિયા અક્ષર ટાઉનશીપમાં રહેતા ભાઈના ઘરે આવ્યો હતો. પત્નીની પ્રસૂતિ માટે પૂરતા પૈસા ન હોવાથી કૌટુંબિક ભાણેજ નરેશ કોઠારીના ઘરે જ ચોરીનો પ્લાન બનાવ્યો હતો. નરેશભાઈ સપરિવાર જૈન ઉપાશ્રયમાં જતા હોવાની વાતથી માહિતગાર હોવાથી તેને ઘરની ડુપ્લિકેટ ચાવી બનાવી હતી અને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ તો પોલીસે તેની ધરપકડ કરી મોટાભાગનો મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જૂની બોમ્બે હાઉસિંગ માર્કેટમાં આવેલ એક ફ્લેટમાં ગુજરાત હાઉસિંગ બોર્ડમાં ત્રણ તારીખે સાંજે સાતથી નવ વાગ્યા દરમિયાન ઘરફોડ ચોરી થવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી. માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર Anupamsinh Gehlot sir, special C P sector one sir તેમજ ડીસીપી ઝોન વન સરના માર્ગદર્શન અને સૂચના મુજબ વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી ગ્રાબાણી તથા સર્વેલન્સની ટીમ તેમજ પોલીસ સ્ટેશનની અન્ય ટીમો આ ગુનાનો ભેદ ઉકેલવા માટે કાર્યરત હતી અને સદરુ ઘરફોડ ચોરીની હકીકત જોતા ફરિયાદીશ્રીએ પોતાના ઘરેથી બાલ્કનીના દરવાજા મારફતે અગર તો ડુપ્લિકેટ ચાવીથી દરવાજો ખોલી અને લોકરમાં મૂકેલા દાગીના આશરે પચીસ તોલા તેમજ રૂપિયા પાંચ લાખ પચીસ હજાર રોકડાની ચોરી અંગેની ફરિયાદ નોંધાવેલ હતી. વરાછા પોલીસ સ્ટેશનની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે આ ગુનાનો ભેદ ઉકેલી કાઢેલ છે અને આ ગુનાના કામે ઘરફોડ ચોરી કરનાર ઈસમ રમેશ હીરાલાલ જૈન નાઓને ધરપકડ કરેલ છે અને મજકૂર આરોપીએ ફરિયાદીના ઘરેથી ડુપ્લિકેટ ચાવી બનાવી અને રૂપિયા પાંચ લાખ ચાર લાખ પચાસ હજાર રોકડા તેમજ બસો ઓગણસાઠ ગ્રામ સોનાના દાગીના જેની કિંમત પંદર લાખ ત્રેપન હજાર સાતસો સાહીઠ તેમજ તેને આ ગરફોડ ચોરીમાં ગુનામાં વાપરેલ એક્ટિવા તેમજ મોબાઈલ, આમ તમામ મુદ્દામાલ વરાછા પોલીસે હસ્તગત કરેલ છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા અગાઉ બે હજાર સાતને અંદર અગાઉ ચોરીમાં પકડાયેલ હતો અને હાલના ફરિયાદી સાથે કૌટુંબિક મામાનો સંબંધ થતો હોય, અવારનવાર તેના ઘરે આવવા જવાનું હોય, બેથી ત્રણ વાર મુલાકાત લીધેલી અને એ રીતે એને ચોરી કરવાનું આયોજન કરી અને આ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો.
Bureau report, S twenty four news, Surat.